હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આજથી વાદળછાયું વાતાવરણ રહેશે અને 6થી 8મી ડિસેમ્બર વચ્ચે વધારે વાદળછાયું વાતાવરણ રહેશે. અંબાલાલ પટેલનું વધુમાં કહેવું છે કે રાજ્યમાં દિતવાહ વાવાઝોડાની અસર જોવા મળશે અને કેટલાક વિસ્તારમાં વરસાદી છાંટા પડી શકે છે. ઉત્તર ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને 18થી 24મી ડિસેમ્બર વચ્ચે વરસાદ પડવાની સંભાવના છે. અંબાલાલ પટેલનું વધુમાં કહેવું છે કે આગામી દિવસોમાં ઠંડીનો ચમકારો વધશે અને ડિસેમ્બરના અંતમાં હાડ થીજવતી ઠંડી પડશે અને જાન્યુઆરીના પ્રથમ 2 સપ્તાહમાં ઠંડી પડશે અને ઉત્તર ગુજરાતમાં લઘુત્તમ તાપમાન 12 ડિગ્રી સુધી જશે. તો નલિયામાં પણ ઠંડીનો ચમકારો જોવા મળશે. ઉત્તરના પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષાથી ઠંડી વધશે. અંબાલાલ પટેલે વધુમાં કહ્યું હતું કે 8મી ડિસેમ્બર સુધી પશ્ચિમી વિક્ષેપ આવવાની શક્યતા છે અને 5થી 10 ડિસેમ્બર સુધી રાજ્યમાં વરસાદી છાંટા પડી શકે છે. વલસાડ, નવસારી અને સુરતના ભાગોમાં વાદળછાયું વાતાવરણ બની રહેશે. ઉત્તર ગુજરાતમાં પણ કોઈક કોઈક ભાગમાં છાંટા પડી શકે છે અને 22મી ડિસેમ્બરથી કાતિલ ઠંડીને વેગ મળી શકે છે. સૂર્ય દક્ષિણાવર્તી જશે તેમ પશ્ચિમી વિક્ષેપ આવતા રાજ્યમાં ઠંડી વધશે તેવું અંબાલાલ પટેલનું કહેવું છે. તો ડિસેમ્બરના બીજા સપ્તાહથી ડિસેમ્બરના અંત સુધી ગુજરાતના હવામાનમાં મોટા ફેરફાર આવી શકે છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પંચમહાલ, રાજકોટ અને સૌરાષ્ટ્રના ભાગોમાં માવઠું થઈ શકે છે, તો દક્ષિણ ગુજરાતમાં પણ માવઠાની શક્યતા છે. અંબાલાલ પટેલે વધુમાં કહ્યું કે બંગાળના ઉપસાગરમાં મજબૂત સિસ્ટમ બની છે, જે વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે છે. 25મી નવેમ્બરથી 28મી નવેમ્બર બંગાળના ઉપસાગરમાં ચક્રવાત બનશે અને ગુજરાતમાં ઠંડીમાં આંશિક ઘટાડો થયો. તો 2થી 8મી ડિસેમ્બર દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં મધ્યમ પશ્ચિમી વિક્ષેપ આવશે અને વાવાઝોડાની અસર અને પશ્ચિમી વિક્ષેપની અસરોના કારણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે.
લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં લગભગ લઘુત્તમ તાપમાન 13 ડિગ્રી, 14 ડિગ્રી અને ક્યારેક તેથી નીચું થવાની શક્યતા રહે. કચ્છના નલિયામાં પણ લઘુત્તમ ઉષ્ણતામાન ઘટવાની શક્યતા રહે. રાજકોટના ભાગમાં પણ લઘુત્તમ ઉષ્ણતામાન 15 ડિગ્રી સેલ્સિયસ આસપાસ થવાની શક્યતા રહે. 22 ડિસેમ્બર બાદ કાતિલ ઠંડીનો વેગ મળે. 27 ડિસેમ્બરમાં હાડ થીજવતા પવનો ફૂંકાય. 11મી જાન્યુઆરી પર હાડ થીજવતા પવનો ફૂંકાવાની શક્યતા રહે. તારીખ 5 ડિસેમ્બરથી 10 ડિસેમ્બરનો હવામાનમાં પલટો આવી શકે અને ક્યાંક વાદળવાયું કે છાંટા થવાની શક્યતા રહે. પરંતુ એક મજબૂત પશ્ચિમી વિક્ષોભ તારીખ 18થી 24માં આવવાની શક્યતા રહેતા અને બંગાળ ઉપસાગરમાં પણ આ અરસામાં હલચલ જોવા મળતા 18થી 24માં અને ડિસેમ્બરના અંત સુધીમાં ગુજરાતના ભાગોમાં માવઠું થવાની શક્યતા રહે.